સાવલી પંથકમાં ખેતી નુકસાનીનો સર્વે હાથ ધરાયો. ચોમાસા બાદના વરસાદે કહેર મચાવ્યો છે, જેમાં સૌથી વધુ માર જગતના તાત ધરતીપુત્ર ખેડૂતને વેઠવાનો વારો આવ્યો છે. તૈયાર ખેતીના કસમયે કમોસમી વરસાદ અવિરતપણે વરસતા ખેતીમાં થયેલ નુકસાન અંગે સાવલી સહિતના ધારાસભ્યએ રાજ્ય સરકારે નુકસાનીનો સર્વે કરવા આદેશ કરાયા હતા અને ગઈકાલે એકસો પાંત્રીસ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્યએ પ્રાંત કચેરીએ પાક નુકસાનીના સર્વેના કર્મચારીઓ, તલાટીઓ, ગ્રામસેવકો સાથે બેઠક યોજી સૂચન કરાયા બાદ આજે રવિવારની રજાનો દિવસ હોય તો પણ સમગ્ર પંથકમાં સર્વેની કામ કરતા જોવા મળ્યા હતા. સાવલી પંથકમાં દિવેલા, કપાસ, તમાકુ, સોયાબીન અને ખાસ કરીને ડાંગરમાં વ્યાપક નુકસાન થયું છે. આજે તાલુકાને કરચિયા ગામે પણ ગ્રામસેવક દ્વારા પગે ચાલીને ખેતર ખેતર જઈ ગામના સરપંચ સહિત ખેડૂતોને બોલાવી સર્વેની કામગીરી હાથ ધરી હતી, જેથી ખેડૂતોને પ્રોસેસ પૂર્ણ કરી ઝડપી સહાય ચૂકવાય તે માટે સરપંચે આભાર વ્યક્ત કર્યો હતો. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબે તાલુકા સેવા સદન ખાતે મિટિંગનું આયોજન કર્યું. તેમાં તલાટી અને ગ્રામ સેવકને બધાને, મામલતદારથી લઈ ટીડીઓ સાહેબને બધાને રજૂઆત કરી અને કાલે વહેલી તકે સર્વે થાય તે માટે આજે રવિવાર હોવા છતાં મારા ગામમાં ગ્રામ સેવકને પસવા કરચિયા બેનને સર્વે કરી અને કપાસ, ડાંગર, સોયાબીનને જે નુકસાન છે એનું વહેલું છે કે સર્વે કરી ને મારા દિવેલા ને મારા ગામને વહેલો વહેલી તકે સર્વે કરી એ માટે રજાનો દિવસ હોવા છતાં ગ્રામ સેવકે હાજરી આપી તે બદલ ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર સાહેબ અને અમારા ગ્રામ સેવકનો આભાર વ્યક્ત કરું છું.